નમસ્કાર મિત્રો, સીધું ને સટ્ટના એપિસોડમાં આપણે પશ્ચિમ બંગાળની વાત કરવાના છીએ અને પશ્ચિમ બંગાળમાં ચૂંટણી જીતવા માટે ભારતીય જનતા પાર્ટી આકાશ પાતળ એક કરી રહી છે અને છતાં એને માથાની મળેલી દીદી મમતા દીદી એ બહુ સરળતાથી ત્યાં જીતવા દે એમ નથી, એ વાત એટલી જ હકીકત છે. મમતા દીદી ત્રણ ત્રણ વખત જીત્યા છે, મુખ્યમંત્રી બન્યા છે. તૃણમૂલ કોંગ્રેસ એણે સત્તા હાંસલ કરી છે અને તૃણમૂલ કોંગ્રેસે કોની પાસેથી સત્તા હાંસલ કરી છે કે પશ્ચિમ બંગાળ 1977થી માંડીને 2011 સુધી ડાબેરી મોરચાનો ગઢ રહ્યા પછી એ ગઢના કાંગરા મમતા દીદીએ ખેરવી નાખ્યા. આમ તો મમતા દીદી કોંગ્રેસ ગોત્રના અને એમણે કોંગ્રેસ સાથે છેડો ફાડીને તૃણમૂલ કોંગ્રેસ ની સ્થાપના કરી અને પહેલી ચૂંટણી તો એણે કોંગ્રેસ સાથે મળીને લડી અને પછી કોંગ્રેસ સાથે ફારેક થઈ ગયા અને કોંગ્રેસને એમણે ભાવ આપવાનો બંધ કરી દીધો. મમતા દીદી એનડીએની સરકાર જે હતી અટલ બિહારી વાજપેયીની, એમાં પણ મિનિસ્ટર હતા, રૂસણે પણ બેસતા હતા, એમને મનાવવા માટે જ્યોર્જ ફર્નાન્ડીસ દોડીને જતા હતા વાજપેયીના કહેવાથી. પણ એ મમતા દીદીએ મોદીની સાથે સંબંધો સારા રે એવું વિચાર્યું ન હોવાને કારણે ભારતીય જનતા પાર્ટી સાથે એમની અંટસ એ બહુ જાણીતી છે. જો કે અંદર ખાને ઘણા લોકો એમ કે છે, એનું સત્ય શું છે એ આપણને ખબર નથી, કે ભારતીય જનતા પાર્ટી સાથે એમની અન્ડરસ્ટેન્ડિંગ છે અને ડાબેરીઓ અને કોંગ્રેસ એ બંનેને ખતમ કરી નાખે પશ્ચિમ બંગાળમાં એવું નરેન્દ્ર મોદી ઈચ્છે છે અને પશ્ચિમ બંગાળમાં મમતા દીદી રાજ કરે અને દિલ્હીમાં મોદી રાજ કરે. પરંતુ આવું છે ને સેટિંગ બહુ જાજુ ચાલતું નથી. તમને ખબર હશે કે કોંગ્રેસના ચાણક્ય અહેમદ પટેલ અને નરેન્દ્ર મોદીનું જે સેટિંગ હતું, એમાં અહેમદ પટેલને એમ હતું કે ગુજરાતમાં નરેન્દ્ર મોદી રાજ કરે અને દિલ્હીમાં કોંગ્રેસ અને અમે રાજ કરીશું. પરંતુ નરેન્દ્ર મોદીએ હરણફાળ ભરીને દિલ્હી કબજે કર્યા પછી કોંગ્રેસની શી ભલે કરી એ તો આપણે બધા જાણીએ છીએ. અને હવે તો પ્રાદેશિક પક્ષો સાથે હાથ મિલવણી કરીને એ પક્ષોને આખા ને આખા ઓળિયા કરી જવા એ ભારતીય જનતા પાર્ટીની નેમ છે. અને નરેન્દ્ર મોદીના કયાગરા અમિત શાહ એ ઓપરેશન પાર પાડે છે એ પણ આપણે જાણીએ છીએ. પણ મમતા દીદી હજુ ઝીંક ઝીલી રહ્યા છે. હવે આ વખતે ચોથી વખત ભારતીય જનતા પાર્ટી પશ્ચિમ બંગાળને કબજે કરવા માટે સોગઠા ગોઠવે છે અને પશ્ચિમ બંગાળની જે બેઠકો છે એમાં 30% જેટલા મુસ્લિમ મતદારો છે, એટલે એસઆઈઆર થી પહેલા તો છે ને મુસ્લિમોના વોટ એમને બાંગ્લાદેશી ગણાવીને કાપવાના. આપણે માનીએ છીએ કે બાંગ્લાદેશી કે પાકિસ્તાની કે બીજા દેશના જે લોકો હોય, મ્યાનમારના હોય, એવા લોકો ના નામ એ ભારતીય મતદાર યાદીઓમાં ન હોવા જોઈએ. પરંતુ જે બાંગ્લા ભાષા બોલે છે, જે બંગાળી ભાષા બોલે છે, એ બધાને બાંગ્લાદેશી ગણાવી દેવાની જે અમિત શાહની પોલીસની નીતિ રીતિ દિલ્હીમાં જે રીતે જોવા મળી અને સુપ્રીમ કોર્ટે એમને ઠપકાર્યા અને જે મહિલા, પ્રેગ્નન્ટ મહિલાને એના બાળક સાથે, એક બાળક સાથે, એક પુત્ર સાથે પશ્ચિમ દિલ્હીથી એને બાંગ્લાદેશ ડિપોર્ટ કરી હતી, એને એક જ મહિનામાં પાછી છે ને ભારતમાં લાવી દેવાની સૂચના, નિર્દેશ એ કોલકાતા હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પણ હમણાં સૂર્યકાંત જે નવા ચીફ જસ્ટિસ છે એમની અધ્યક્ષતાવાળી બેન્ચે પણ આપ્યું. તમે જોઈ શકો છો કે બંગાળમાં શું થવાનું છે એસઆઈઆર થી. એસઆઈઆર ના બિહારમાં જે ખેલ થયો એ તમે જાણ્યો. અમથું અમથું એસઆઈઆર થકી મતદારોને કાપવાનું અને બોગસ મતદારોને જોડવાનું એ કામ હાથ ધરાય નહીં, એ તમે સમજી શકો છો. અને તમને મહારાષ્ટ્રનો દાખલો તો ખબર જ છે કે લોકસભાની 2024ની ચૂંટણીમાં મહારાષ્ટ્રની મોટા ભાગની બેઠકો, 48માંથી મોટા ભાગની બેઠકો એ વિપક્ષી મોરચો એ જીતી ગયો. એના પછી 1 કરોડ જેટલા, 70 લાખથી 1 કરોડ જેટલા મત વધી ગયા 5 મહિનામાં જ. 5 વર્ષમાં જેટલા નહોતા વધ્યા એ 5 મહિનામાં મતદાર યાદીઓ વિયાઈ ગઈ. અને વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો મોરચો એ જીતી ગયો. આવું કાંઈ અમથું અમથું થતું નથી. એટલે ભારતીય જનતા પાર્ટી બધા જ સોગઠા ગોઠવે છે, બરાબર. એમાં જે સોગઠું એમણે ગોઠવવું છે એ મુસ્લિમ મતદારોને તૃણમૂલ કોંગ્રેસથી દૂર કરવા છે, કારણ કે મુસ્લિમ મતદારો ભારતીય જનતા પાર્ટીને તો વોટ આપવાના નથી, કારણ કે એ હિન્દુવાદી પાર્ટી છે. એટલે એ તૃણમૂલ કોંગ્રેસને વોટ ન આપે એટલા માટે એને ખેલ કરવાના શરૂ કર્યા છે. અને એમાં તમને ખ્યાલ છે કે એમઆઈએમ ના જે સુપ્રીમો છે બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી, એ હજુ હમણાં જ એમણે છે ને જે કહ્યું છે એ જબ તક દુનિયા रहेगी तब तक हम और हमारे जान आने वाली पीढ़ियां हमेशा कल कयामत तक बाबरी मस्जिद का जिक्र करते रहेंगे। और आने वाला कल यानी 6 दिसंबर, यानी કલ આવતીકાલે 6 ડિસેમ્બર છે, 1992માં બાબરી ઢાંચો તોડી પાડવાનું કામ કાર સેવકોએ કર્યું હતું. પરંતુ તમને ખ્યાલ હશે કે એ કેટલા કાયર લોકો હતા કે ભારતીય જનતા પાર્ટી કે આરએસએસ ના બધાએ કહ્યું કે ના ના, અમે તો કાંઈ કર્યું જ નથી. એટલે શિવસેના વાળાઓએ કહ્યું કે અમે બાબરી ઢાંચો તોડ્યો, બાળા સાહેબ ઠાકરે એની જવાબદારી લીધી હતી, એ વાત તમને ખબર હોવી જોઈએ. આરએસએસ ના વડા સુદર્શને પણ કાને હાથ દીધા હતા, અમે કાંઈ કર્યું નથી, કલ્યાણસિંહે કાંઈ કર્યું નથી. એમ કાર સેવકો જે આરએસએસ વાળા હતા કે ભારતીય જનતા પાર્ટી વાળા હતા, આખી દુનિયાએ જોયું હતું, લાઈવ ટેલિકાસ્ટ થતું હતું, અને છતાં એની તસવીરો હતી. અડવાણીજીની એમને પીઠ પર ઉમા ભારતી એ ગળે વળગીને એ છે ને આનંદ મનાવતા હતા, પરંતુ બધાએ કહી દીધું ના, અમે કાંઈ કર્યું નથી.
આ એમની અસલિયત છે. અદાલતોમાં પણ એમણે આવી જુબાની આપી, અમે કઈ નથી કર્યું. અને એટલે જ 6 ડિસેમ્બર પછી ચુકાદો કઈ રીતે લેવાયો સુપ્રીમ કોર્ટનો એ તમે જાણો છો. મોદી તો એ રીતે શાસનમાં આવ્યા હતા કે અમે બંધારણમાં સુધારો કરીને અથવા કાયદો કરીને, બંધારણમાં સુધારો ન કરો તો કાયદો કરીને અમે છે ને રામ મંદિરનું નિર્માણ કરીશું ત્યાં. પરંતુ એમણે સુપ્રીમ કોર્ટ પાસેથી ચુકાદો લીધો અને એમાં શું ખેલ થયા એ તમે ન જાણતા હોય એટલા ભોળા તો છો નહીં મારા દર્શકો, કારણ કે આપણે સાચી વાત, ટકોરાબંધ વાત કહેતા રહ્યા છીએ. असदुद्दीन ओवैसी કહે છે कि और आने वाला कल 6 दिसंबर देश के लिए, भारतीय संविधान के लिए और अमन पसंद लोगों के लिए काला दिन था, है और रहेगा। ગઈ વિધાનસભાની ચૂંટણીમાં પશ્ચિમ બંગાળમાં અસદુદ્દીન ઓવૈસીએ પણ ખેલ કરવાની કોશિશ કરી હતી, પરંતુ બંગાળના મુસ્લિમોએ અસદુદ્દીન ઓવૈસીને ભાવ આપ્યો નહોતો. બિહારના મુસ્લિમોએ ભાવ આપ્યો હતો અને 5 બેઠકો એમને મળી હતી એ વખતે. આ વખતે 6 બેઠકો મળી છે, પણ એ 5 બેઠકો મળ્યા પછી એમના જે ચૂંટાયેલા ધારાસભ્યો હતા એમાંથી એક જ એમઆઈએમમાં રહ્યો અને બાકીના જેડીયુમાં જોડાઈ ગયા, આરજેડીમાં જોડાઈ ગયા, એ રીતે ગયા. અને આ વખતે તો બેશરમીપૂર્વક અસદુદ્દીન ઓવૈસીની અસલિયત બહુ સ્પષ્ટ થઈ ગઈ કે 6 એ 6 ધારાસભ્યોનો ટેકો એનડીએ ને, એટલે મોદીના મોરચાને એમણે જાહેર કરી દીધો બિહારમાં. ક્યાં છે અસદુદ્દીન ઓવૈસી? કોના એજન્ટ છે? અમે હંમેશા કહેતા હતા કે એ બીજેપીની બી ટીમના સભ્ય છે, તો એ આ વખતે તો બિહારમાં પુરવાર થઈ ગયું અને આ વખતે પણ એ બંગાળમાં ચૂંટણી લડશે. મત, મુસ્લિમ મત એ તૃણમૂલ કોંગ્રેસના જેટલા તોડી શકાય એટલા તોડવાની કોશિશ કરશે. અને એના ઉપરાંત બાબરી મસ્જિદનો મુદ્દો એ તૃણમૂલ કોંગ્રેસમાં પણ એક સાધેલા એના ધારાસભ્ય, એમનું નામ છે હુમાયુ કબીર, જ્યોર્જ ફર્નાન્ડીઝના સસરા અને આ દેશના પહેલા શિક્ષણ મંત્રીની વાત હું નથી કરતો, હુમાયુ કબીર, લૈલા કબીરના પિતાશ્રીની વાત નથી કરતો, પણ આ ભાઈશ્રીનું નામ હુમાયુ કબીર છે. હુમાયુ કબીરનું નામ લજવનાર માણસ એ તૃણમૂલ કોંગ્રેસનો ધારાસભ્ય, એણે એમ જાહેર કરેલું કે મુર્શિદાબાદમાં, મુર્શિદાબાદ જિલ્લો એવો છે કે જ્યાં 70% મુસ્લિમો છે વસ્તીમાં, નવાબી પ્રદેશ છે, તમને ખ્યાલ હશે, નવાબનું શાસન હતું ત્યાં. અને એણે જાહેર કરેલું કે હું 6 ડિસેમ્બરે મુર્શિદાબાદમાં બાબરી મસ્જિદનું ઉદ્ઘાટન કરીશ. હવે આ ભાઈ શ્રી વારંવાર આવા નિવેદનો કરતા રહ્યા અને પછી એમને છે ને છેવટે મમતા દીદીએ પાર્ટીમાંથી કાઢી મૂક્યા. એમણે એમ કહીને કાઢી મૂક્યા કે આ બીજેપીનો ટર્નકોટ છે, આ બીજેપીની ગેમ રમે છે, એના નાણાંથી આ પડે છે, એને સાધેલો છે, રોટન પેડી છે, એમ કે બીજેપી ફંડેડ પોચા ધાન, રોટન પેડી, એવું એમ મમતા દીદીએ ગુરુવારે કહ્યું અને આ ભાઈશ્રીને કાઢી મૂક્યા. અને એના પછી ભાઈશ્રી પાછા જોરદાર નિવેદન કરવા માંડ્યા. નિવેદન શું કરે છે? એ કહે છે કે મમતા દીદી, મમતા બેનર્જી એ હવે સત્તામાં નહીં રહે 2026માં અસેમ્બલીના ઇલેક્શન પછી. એ chief minister, the chief minister should be an ex chief minister in 2026. The chief minister will not be the chief minister, will not be sworn in and will be branded as an ex chief minister. હજુ ગઈકાલ સુધી એ તૃણમૂલ કોંગ્રેસના ધારાસભ્ય હતા, પરંતુ એકાએક એમને મમતા દીદી ને વિશે આવું નિવેદન કર્યું. એનો અર્થ મમતા દીદી ન સમજે એવું તો છે નહીં, એટલા ભોળા તો એ હતા નહીં. અને એટલા માટે એમણે છે ને બહુ સ્પષ્ટ કહ્યું કે આ તો બીજેપી ફંડેડ પોચા ધાન છે, એટલે કે રોટન પેડી છે, અને એમને પાર્ટીમાંથી કાઢી મૂક્યા. એ વારંવાર છે ને શિસ્તભંગ કરી રહ્યા હતા, વારંવાર વિવાદાસ્પદ નિવેદનો કરી રહ્યા હતા. અને જ્યારે આ માણસને કાઢી મૂક્યો ત્યારે એણે એમ કહ્યું કે 22મી ડિસેમ્બરે હું મારી અલગ પાર્ટી સ્થાપવાનો છું અને 135 બેઠકો ઉપર હું ચૂંટણી લડવાનો છું, એટલે કે ઉમેદવારો મૂકવાનો છું. એટલે કે મોટે ભાગે મુસ્લિમ જે મતદારો જ્યાં વધારે હોય એવા મત વિસ્તારોમાં એ પોતાના ઉમેદવારો ઉતારવાના છે. ગઈ વખતે અસદુદ્દીન ઓવૈસીએ ઉતાર્યા હતા અને ત્યાંના પણ કેટલાક હતા. ઉત્તર પ્રદેશમાંથી પણ કેટલાક મૌલાનાઓને બોલાવીને ભારતીય જનતા પાર્ટી એ મુસ્લિમ મતદારો એ તૃણમૂલ કોંગ્રેસને વોટ ન આપે એટલા માટે આ બાબરી મસ્જિદ નો મુદ્દો એ ઉઠાવ્યા કરવાના છે, એ બહુ સ્પષ્ટપણે આપણને ધ્યાનમાં આવે છે. પણ મમતા દીદીએ એ જ મુર્શિદાબાદમાં જઈને કહ્યું કે અપક્ષને કે બીજા પક્ષને વોટ આપવાનો કોઈ અર્થ નથી, મતદારો સુપેરે જાણતા થાય. એમણે બિહારનો દાખલો આપ્યો કે બિહારમાં બીજેપીએ 3-4 ઇન્ડિપેન્ડન્ટને ઉતાર્યા હતા દરેક સીટ ઉપર, જેથી બીજેપીને મદદ મળે. અને આ બધી બાબતો એ એમણે તો મમતા દીદીએ બહુ સરસ દાખલો પણ આપ્યો કે if someone chooses to become a Kalidas, what can I do? તમને ખ્યાલ હશે આ કાલિદાસની કેમ વાત કરી એમણે? મેઘદૂત, તમને ખ્યાલ છે ને કાલિદાસ? એ કહે છે કે અમે તો માલવિકાગ્નિમિત્રમ ભણ્યા છીએ, એટલે કે કાલિદાસ જે ડાળ ઉપર બેઠા હોય એ જ ડાળ છે ને એ કાપતા હોય, એટલે જે ડાળ ઉપર કોઈ બેઠું છે એ જ ડાળને એ કાપવા માગે તો પછી એનું શું થાય એ સમજી શકાય એમ છે. અને આ બાબરી મસ્જિદની વાત એ અત્યારે છે ને ગાજવીજ એની કરવાની છે. 1992માં બાબરી ધ્વંસ થયો, ત્યાં રામ મંદિર પણ બંધાઈ ગયું. મોદીએ રામ મંદિરના એનો બે સમારંભો પણ યોજ્યા, અને છતાં ભારતીય જનતા પાર્ટી એ અયોધ્યા ડિવિઝનમાં અને ઉત્તર પ્રદેશમાં મોટા ભાગની બેઠકો હારી ગઈ. અયોધ્યા ડિવિઝનની તો પાંચે પાંચ બેઠકો હારી ગઈ, અને આખા દેશમાં છેક રામેશ્વરમ સુધી જ્યાં જ્યાં રામના પગલા પડ્યા એ બધી જ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. આ રામની અવકૃપા હોઈ શકે એવું માનવાને પૂરતા કારણો છે. અને છતાં એમણે રામ મંદિર અને પછી છે ને રામ મંદિર કરતા વધારે જગન્નાથ, જય જગન્નાથ કરવા માંડ્યા, જય શ્રી રામને બદલે જય જગન્નાથ કરવા માંડ્યા છે, એ આપણે જાણીએ છીએ. પણ આ જે પશ્ચિમ બંગાળમાં જે એમનો ખેલ છે એ ખેલ એ મુસ્લિમ મતદારોને તૃણમૂલ કોંગ્રેસથી દૂર કરીને, એમને ભરમાવીને, લલચાવીને, ડરાવીને ભારતીય જનતા પાર્ટી ત્યાં સત્તા સ્થાપિત કરવા માંગે છે. અને પછી કહેશે કે જનસંઘ જે ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ અવતાર હતો એના સંસ્થાપક અધ્યક્ષ એના સંસ્થાપક અધ્યક્ષ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની ભૂમિકા ઉપર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવે એવી ડોક્ટર મુખર્જીની ઈચ્છા હતી. અને ડોક્ટર મુખર્જી કોણ હતા એ તમને ખબર છે? અરે, તમને ખબર ના હોય એવું બને? આપણે તો અનેક વાર કહ્યું છે, જે લોકો અત્યારે રાષ્ટ્રવાદના સર્ટિફિકેટ વેચે છે એમના આદ્ય સ્થાપક, ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં પાછળ બે તસવીરો મૂકવામાં આવે છે, એમાં એક ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી અને એક પંડિત દીનદયાળ ઉપાધ્યાય, જનસંઘના સંસ્થાપકો બંને. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એ જનસંઘના પહેલા અધ્યક્ષ, આમ તો સાવરકરની હિન્દુ મહાસભાના એ સભ્ય હતા, કાર્યાધ્યક્ષ હતા. ત્યારે પાકિસ્તાનનો પ્રસ્તાવ જેણે રજૂ કર્યો, ફઝલુલ હક, 1940માં લાહોરમાં રાવી તટે જીન્નાની અધ્યક્ષતામાં જે મુસ્લિમ લીગનું અધિવેશન મળેલું, એમાં જેણે પાકિસ્તાનનો પ્રસ્તાવ રજૂ કરેલો મુસ્લિમો માટે અલગ રાષ્ટ્રનો, એ ફઝલુલ હકની સરકારમાં પશ્ચિમ બંગાળમાં ઓગણીસો ને આપેલો, 1940માં રજૂ કરેલો, માર્ચ 1940, અને તે મંજૂર થયેલો. અને પછી 1941-42માં ફઝલુલ હક એ બંગાળના પ્રીમિયર હતા, પ્રીમિયર એટલે કે ચીફ મિનિસ્ટર હતા. ત્યારે અંગ્રેજોની કૃપાથી જીનાની મુસ્લિમ લીગ અને હિન્દુ મહાસભા, સાવરકરની હિન્દુ મહાસભા એ પણ અંગ્રેજોની કૃપાથી સાથે મળીને રાજ કરતા હતા. અને એમાં છે ને નાણાં મંત્રી એ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી હતા. અને એ ઓગસ્ટ 1942માં હિન્દ છોડોનું જે હાકલ આપી ગાંધીજીએ, એનો વિરોધ કરનાર, એમાં એને કઈ રીતે નિષ્ફળ બનાવાય આખી ઝુંબેશને, એને માટે બ્રિટિશ ગવર્નરને પત્રો લખનાર, સલાહ આપનાર એ શ્યામા પ્રસાદ મુખર્જી એ નરેન્દ્ર મોદી, અમિત શાહ આની મંડળીના આરાધ્ય પુરુષ છે. તમે ન ઓળખો એવું તો બને નહીં. ઇતિહાસ બદલી શકાય એમ નથી, વિકૃત કરી શકે આ લોકો, પણ ઇતિહાસ છે ને એને ભૂસી ન શકાય. અને આ સાચો ઇતિહાસ છે. તથ્યો સાથે, સત્ય સાથે આપણે આ ઇતિહાસ રજૂ કરતા રહ્યા છીએ અને એટલા માટે જ સાચી વાત, ટકોરાબંધ વાત કહેવા આપણે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ ચલાવતા રહ્યા છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવતા રહેશો. આપણી ચેનલ એ ફ્રી ચેનલ છે, એને સબસ્ક્રાઇબ કરવા માટે કોઈ નાણાંની ચૂકવવાની જરૂર નથી અને અમને કોઈ નાણાં મોકલવાની પણ જરૂર નથી. નમસ્કાર.